જૂનાગઢના ધારાસભ્યએ સેવા કાર્ય માટે અન્નક્ષેત્રમાં બનાવ્યા ભજીયા, વીડિયો સોશિયલ મીડિયા ઉપર થયો વાયરલ. ધારાસભ્ય એ પ્રજાના સેવક હોય છે અને તે સૂત્રને સાર્થક કરતો એક વીડિયો સામે આવ્યો છે કે જ્યાં શ્રાવણ માસના અંતિમ દિવસ એટલે કે અંતિમ સોમવારે જટાશંકર ખાતે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી, જેના લઈને ત્યાં અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું હતું. આ અન્નક્ષેત્રમાં જે શ્રદ્ધાળુઓ માટે ભજીયા બનાવવાની વ્યવસ્થા રખાઈ હતી, તેમાં ધારાસભ્ય ખુદ ભજીયા બનાવતા હોવાનું સામે આવ્યું છે. ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ આ ભજીયા બનાવ્યા હતા. ભજીયા બનાવતા નજરે પડ્યા છે. જટાશંકરનો આ વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. અન્નક્ષેત્રમાં ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા ભજીયા બનાવતા નજરે ચડ્યા હતા. શ્રાવણ મહિનાના અંતિમ દિવસે જટાશંકર ખાતે ઉમટી પડી હતી માનવ મેદની.